નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19-1-2024 વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ 1625 રૂપિયાથી ઊંચો ભાવ 1725 રૂપિયા રહેલો હતો. જીરું 5400 રૂપિયાથી 6040 રૂપિયા, રાયડો 900 રૂપિયાથી લઈને 954 રૂપિયા, એરડા 1070 રૂપિયાથી લઈને 1134 રૂપિયા. ચણાની વાત કરીએ તો 971 રૂપિયાથી 1105 રૂપિયા, રજકાબીજ 3565 રૂપિયાથી 3900 રૂપિયા, સુવા 1795 રૂપિયાથી 1795 રૂપિયા, મેથી 950 રૂપિયાથી 1222 રૂપિયા, અડદ 1400 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, મગ 1360 રૂપિયાથી લઈને 2012 રૂપિયા, તુવેર 1500 રૂપિયાથી લઈને 2106 રૂપિયા, ધાણા 1100 રૂપિયાથી લઈને 1310 રૂપિયા, સોયાબીન 860 રૂપિયાથી 904 રૂપિયા, જુવાર 774 રૂપિયાથી 940 રૂપિયા, લસણ 2700 રૂપિયાથી 4700 રૂપિયા, વરિયાળી 1350 રૂપિયાથી 1483 રૂપિયા, સૂકા મરચાં 1500 રૂપિયાથી લઈને 3800 રૂપિયા, તલકાળા 2850 રૂપિયાથી 3148 રૂપિયા, તલ સફેદ 2500 રૂપિયાથી 3068 રૂપિયા, ઘઉં ટુકડા 550 રૂપિયાથી 646 રૂપિયા, ઘઉં લોકવન 530 રૂપિયાથી 590 રૂપિયા, મગફળી ઝીણી 1090 રૂપિયાથી 1280 રૂપિયા, મગફળી 1080 રૂપિયાથી 1318 રૂપિયા, કપાસ 1160 રૂપિયાથી 1511 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના આવા કંઈક બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના નવા બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.